પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 103 અને એની 1થી 2 કલમમાં આપણે જોયું કે દાઉદ ભક્ત પોતાના આત્માને ઈશ્વરની સ્તુતિ કરવાના માટે જાગૃત કરતા કહે છે કે હે મારા આત્મા, યહોવાને સ્તુત્યમાન, મારા ખરા અંતઃકરણ યહોવાના પવિત્ર નામને સ્તુત્યમાન. રે મારા આત્મા, યહોવાને સ્તુત્યમાન અને તેમના સર્વ ઉપકારો તું ભૂલી ન જા. આ બે કલમો વાંચતા બે ગંભીર બાબતો તરફ મારું ધ્યાન ગયું. પહેલી બાબત છે કે યહોવાએ આપણા પર કરેલા ઉપકાર, યહોવાએ આપેલા આશીર્વાદ આપણે કદી પણ ભૂલી જવા જોઈએ નહીં. પાપ વૃત્તિની અસર આપણી યાદ શક્તિ ઉપર પણ થઈ છે અને તેથી તો આપણે યાદ રાખવાની જે બાબતો છે એને સહેલાઈથી ભૂલી જઈએ છીએ અને ભૂતકાળની અમુક ભૂલી જવાની બાબતો વર્ષોથી યાદ રાખીને આપણે જીવીએ છીએ અને ઘણી બધી વાર એમાં હેરાન પણ થઈએ છીએ. પુનર્નિયમ 8:11થી 14 અને 18થી 20 કલમોમાં ઈશ્વર અને ઈશ્વરના ઉપકારો ભૂલી જવા અંગે ચેતવણી આપવામાં આવી છે. ત્યાં લખ્યું છે, સાવધાન રહેજે, રખેને યહોવાની આજ્ઞાઓ તથા યહોવાના કાનૂનો તથા તેના વિધિઓ જે હું આજે તને ફરમાવું છું તે ન પાળતા તું યહોવા તારા ઈશ્વરને ભૂલી જાય, રખેને તું ખાઈને તૃપ્ત થાય અને સારા સારા ઘર બાંધીને તેમાં રહે અને તારા ઢોરનો તથા તારા ઘેટા બકરાનો વિસ્તાર વધી જાય અને તારું સોનું રૂપ વધી જાય અને તારી માલ મિલકત ઘણી થાય, ત્યારે તારું મન ગર્વિષ્ઠ થાય અને તું યહોવા તારા ઈશ્વરને ભૂલી જાય કે જે તને મિસર દેશમાંથી એટલે બંદીખાનામાંથી કાઢી લાવ્યા. પણ તું યહોવા તારા ઈશ્વરનું સ્મરણ રાખ. અને અગત્યની વાત હવે લખવામાં આવી છે, કેમ કે સંપત્તિ મેળવવા માટે તને શક્તિ આપનાર તે યહોવા જ છે, એ માટે કે તેમના કરાર વિશે તેમણે તારા પિતરોની આગળ જે પ્રતિજ્ઞા લીધી તે તે સ્થાપિત કરે, જેમ આજે છે તેમ. અને એમ થશે કે જો તું યહોવા તારા ઈશ્વરને ભૂલી જઈને બીજા દેવદેવીઓની પાછળ ચાલશે અને તેમની સેવા કરશે અને તેમની ભક્તિ કરશે, તો હું આજે તમારી વિરુદ્ધ સાક્ષી આપું છું કે તમે નક્કી નાશ પામશો. જે પ્રજાઓનો યહોવા તમારી આગળથી નાશ કરે છે તેમની જેમ તમે નાશ પામશો, કેમ કે યહોવા તમારા ઈશ્વરની વાણી તમે સાંભળવા ચાહ્યું નહીં. અને બીજી અગત્યની બાબત કે ઈશ્વર અને ઈશ્વરના આશીર્વાદો ભૂલીને જેણે જીવનમાં ગર્વિષ્ઠ અને ઘમંડી થઈ જાય છે. આવી વ્યક્તિ આખરે જીવતા ઈશ્વરની આભાર સ્તુતિ અને પ્રશંસા કરવાને બદલે તક મળતા જ પોતાના ગુણગાન ગાવા અને પોતાની પ્રશંસા જ કરવા માંડે છે. નીતિવચન 27:2માં લખ્યું છે કે બીજો માણસ તારા વખાણ કરે તો ચાલશે, પણ તું તારે મુખે તારા વખાણ ન કર. બીજો કરે તો ભલે, પણ તારા પોતાના હોઠ ન કરે. અને તેથી દાઉદ ભક્ત ઈશ્વરને ભૂલીને પોતે રાજા તરીકે ઘમંડી બનીને પોતાની જ સ્તુતિ પ્રશંસા કરવાના પાપમાં ના પડી જાય માટે સતત પોતાના આત્માને, પોતાના આખા વ્યક્તિત્વને જાગૃત રાખતા બે બે વાર લખે છે, યહોવાની આભાર સ્તુતિ કર. ઇનફેક્ટ ત્રણ વાર લખે છે કે હે મારા આત્મા, યહોવાને સ્તુત્યમાન, મારા ખરા અંતઃકરણ તેમના પવિત્ર નામને સ્તુત્યમાન. હે મારા આત્મા, યહોવાને સ્તુત્યમાન અને તેમના સર્વ ઉપકારો તું ભૂલી ન જા. આવો આપણે પણ દાઉદની સાથે આપણા પૂરા વ્યક્તિત્વથી સતત યહોવાની આભાર સ્તુતિમાં જોડાયેલા રહીએ. આમેન.